મિત્રો, આજે આપણે Matru Seeds કંપનીના હાઇબ્રિડ દિવેલા પ્રધાનનું ફિલ્ડ જોવા માટે આવ્યા છીએ. અહીંયા કયું ગામ પ્રભુ આવ્યું?
ગામ લોરવાડા.
લોરવાડા ગામ. શું નામ તમારું?
રાજપૂત પ્રવીણભાઈ પથુભાઈ.
રાજપૂત પ્રવીણભાઈ પથુભાઈ.
હમ સત્તાણું બે ઓગણચાલીસ ઓગણચાલીસ ઓગણસાઠ.
મોબાઈલ નંબર તમારો? સત્તાણું બે ઓગણચાલીસ ઓગણચાલીસ એક ઓગણસાઠ.
ઓગણસાઠ.
ઓકે. તમે આ કેટલા એકરમાં વાવેતર કર્યું પ્રભુ?
બે એકરમાં.
બે એકરમાં પ્રધાન દિવેલાનું વાવેતર કર્યું તમે.
હા.
અચ્છા, સૌથી પહેલાં તમે જણાવો કે તમે આને પિયત કેમ નહીં આપ્યું?
પિયત આને એમ કે પિયત તાલવાથી થોડું ઓલા કોકડા જેવા થઈ જતા હતા, એટલે પછી નથી આપ્યું.
બરોબર.
પણ પિયત આપવાની કોઈ જરૂર નથી, કેમ કે એરંડા પહેલેથી જ સારા હતા, એટલે પછી કોઈ આપવાની જરૂર નથી.
તમે આખું ખેતર એક વખત બતાવો તો જરા મિત્ર. આખું આ બિલકુલ બિન પિયત દિવેલા છે, કોઈ એક એક પાણી આપ્યું નથી આ ખેતરમાં, એટલે બિન પિયતમાં એક નંબર વેરાયટી. આજે દાખલા તરીકે તમે આ આ આ એક દિવેલાનો એક છોડ છે, બરોબર છે? આ પ્રધાન દિવેલા છે. આ કરશનલાલ પકડો તો એક મિનિટ. હવે આની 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 અહીંયા જો નજીક લાવો, મેન ધોરીમાળ કપાઈ ગઈ છે, બરોબર છે? પછી એની ડાળી જુઓ, જેટલી ડાળી પડી છે એ દરેક ડાળી ઉપર જો આ એક ડાળી એની સાઈડમાંથી નીકળી છે, સાઈડની માળો બધી ધોરીમાળ જેવી ધોરીમાળ જેવી મજબૂત માળો.
હા, બીજી પણ એવી
એક ડાળ આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ, આની આ ડાળી ઉપર આ છ, આ સાત, સાત માળ. ફરી આ આ બીજી સાઈડની માળ, સાઈડની ડાળી, સાઈડની ડાળી ઉપર જુઓ ધોરીમાળ જેવી એક મેન માળ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, આની ઉપર પાંચ, તો ચારથી પાંચ પાંચ ને સાત સાત માળો ભેગી હાલે આની ઉપર. આ વેરાયટીની ખાસિયત જ આ છે કે ડાળીઓ પડે બહુ, ફૂટ બહુ કરે અને સાઈડની માળો જેમ બીજા દિવેલામાં નાની થઈ જાય એ રીતે આની અંદર દિવેલાની માળ નાની થતી નથી. તમે જોઈ શકો છો, તમારી કોઈ પણ એમ કોઈ પણ દિવેલા જોઈ શકો છો તમે. જુઓ આ આખા ફિલ્ડમાં તમે બતાવો તો ભાઈ, આખા થોડા ફરીને અંદર ફરીને બતાવો તમે. આજે આ થરાદ તાલુકાના લોરવાડા ગામમાં આપણે આવ્યા છીએ અહીંયા. આવો તમે ચાલુ ચાલુ રાખો, વિડીયો ચાલુ રાખો. કોઈ પણ આ જુઓ, આ જુઓ, કોઈ પણ છોડ જોઈ લો આનો, એમ એવું નહીં કે આપણે ચલો એકાદ બે ડોકા ઉપર જ.
મેન મેન વીણી થઈ ગઈ પાછી.
હા, મેન મેન માળની તો વીણી આવી બી ગઈ છે. તમે નીચે બતાવો, આ છોડ છે જુઓ તમે, આ છોડ છે જુઓ, મેન મેન ધોરીમાળ, સાઈડની માળો, એક એક ડાળી ઉપર ફરી નવા ઓર્ડર ચાલુ થઈ ગયા. આઠ, સોળ, બત્રીસ એ રીતે માળો ચાલુ ચાલુ, માલ થાકવાનું નામ નહીં.